નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શેરમાર્કેટમાં રોકાણ કરવાના બહાને એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકી ઝડપાઈ. શેરમાર્કેટમાં રોકાણ કરવાના બહાને એક પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ શખ્સોની વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના પ્રમાણે સિનિયર સિટીઝનને સાયબર માફિયાએ વોટ્સએપ દ્વારા મેસેજ કર્યો હતો અને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારું પ્રોફિટ મેળવવાની લાલચ આપી હતી અને લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે છે તેવી ખોટી વાત કરી હતી અને એક લિંક પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને ભેજાબાજે વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેના ટુકડે ટુકડે વિવિધ બહાને કુલે રૂપિયા એક લાખ અઠ્યાવીસ એક કરોડ અઠ્યાવીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસો ત્રેપન રૂપિયા ભરડાવ્યા હતા અને સિનિયર સિટીઝનને વિશ્વાસમાં માટે તેના બેંક ખાતામાં એક હજાર રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યારબાદ એક કરોડ અઠ્યાવીસ લાખ અઠ્ઠાણું હજાર ચારસો ત્રેપન રૂપિયાની છેતરપિંડી કરી હતી. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત રાજકોટની આવતી હતી. આ ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. આ ત્રણેય આરોપીઓ સહ આરોપીઓ પાસેથી દસથી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈ ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધા છે, જેના માટે તેમણે કમિશન લીધું છે. પોલીસે આ મામલે રવિ રાજુભાઈ વાળા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે રાજકોટ, ફિરોઝ ફારૂકભાઈ દોહિયા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે રાજકોટ અને મોહમ્મદ અકીલ અસલમભાઈ બેલીમ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે રાજકોટને ઝડપી પડ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.